હું ઉપેન્દ્ર જસવંતરાય ઉપાધ્યાય વિદ્યાર્થી કાળમાં ઓગણીસો પંચોતેરમાં લાલન કોલેજમાં અભ્યાસ કરતો હતો ને પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન સરકારે ત્રણસો બાવનની કલમ મુજબ આંતરિક અને બાહ્ય સુરક્ષા અનુસંધાને કટોકટી જાહેર કરી હતી ને એ કટોકટીના અનુસંધાને રાષ્ટ્રવ્યાપી નેતાઓ રાજ્યના ને તત્કાલીન જિલ્લાઓના અને શહેરોના નાગરિકો અને નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કટોકટી દરમિયાન એકવીસ મહિના દરમિયાન ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સત્તોતેર સુધી વ્યાપક પ્રમાણમાં રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ અનેકવિધ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. અખબારોને પણ સેન્સરશીપ લાદવામાં આવી હતી. અખબારોને પણ કોઈ પણ આર્ટિકલ છાપવું હોય તો જે તે વખતના જે અધિકારીઓ હતા એને આર્ટિકલ મોકલવો પડતો હતો. વાણી સ્વાતંત્ર્યનો પણ સંપૂર્ણપણે ધ્વંસ કરવામાં આવ્યો હતો. અદાલતોની અંદર પણ જે ન્યાયાધીશોને બેસાડવામાં આવ્યા હતા તેની પણ નિમણૂક લોકશાહી પ્રક્રિયાની વિરુદ્ધ કરવામાં આવી હતી. આ રીતે ઓગણીસો પંચોતેરના જે કટોકટી જાહેર કરવામાં આવી હતી એ દેશના ખરેખર એક કાળા દિવસ સમાન છે. જો વાત કરીએ તો ભુજ શહેર અને જિલ્લાની અંદર જે તે વખતે આદરણીય અનંતભાઈ દવે કે જેઓ રાજ્યસભાના મેમ્બર હતા અને ઓગણીસો સત્તોતેરમાં પ્રથમ વખત એ સંસદ સભ્ય હતા, તેની ધરપકડ કરવામાં હતી. આદરણીય નાનાલાલભાઈ ગોરની પણ ધરપકડ કરવામાં આવી હતી. ભુજના મંગલભાઈ માહેશ્વરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. ને તાજેતરમાં વિજયભાઈ રૂપાણી કે જેઓનું વિમાન અકસ્માતમાં આકસ્મિક મૃત્યુ થયું છે, તેઓ પણ વિદ્યાર્થી કાળમાં રાજકોટમાં હતા ને નવ મહિના સુધી એ લોકો એની પણ ભુજ જેલની અંદર પોતે કટોકટી દરમિયાન રહ્યા હતા. આ રીતે કટોકટીના એકવીસ મહિનાની અંદર રાજ્યમાં, દેશમાં અને જિલ્લામાં અનેકવિધ જે કંઈ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા લોકશાહી વિરુદ્ધના, ને સત્તોતેરમાં જ્યારે નવી સરકાર આવી ત્યારે પ્રથમ જ્યારે લોકસભાની અંદર થયું ત્યારે કટોકટીની વિરુદ્ધનું એક જે કંઈ પ્રકરણ હતું એ પૂર્ણ કરવામાં આવ્યું હતું.